તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આજના આપણા ન્યૂ વિડીયોમાં. આજે આપણે હજી એકવાર લઈ આવ્યા છીએ મિસિંગ નંબર્સનો પાર્ટ ટુ. તો આપણે ઓલરેડી પિછલા વિડીયોમાં Missing Number આપણે એક ઓલરેડી ટોપિક લઈ આવવા ચૂક્યા હતા, પણ એ આપણે પાર્ટ વન હતો અને બેસિક લેવલનો હતો. તો આપણે મિસિંગ નંબર્સ પાર્ટ ટુમાં એડવાન્સ લેવલના ક્વેશ્ચન્સ લઈ આવ્યા છે. આ તમે બોર્ડમાં જેટલા પણ સમ્સ જોઈ રહ્યા છો, એકદમ હાર્ડ હાર્ડ સમ્સ, એ બધાના સોલ્યુશન નીકળવાના છે આપણા આ જ વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. સૌથી પહેલાં આપણે આ ક્વેશ્ચનને ચેક કરી કઈ રીતે છે. તો અક્ષર આવા નંબર્સ તમને, આવા જે ક્વેશ્ચન્સ હોય એ તમને કોમ્પિટેટિવ એક્ઝામ્સમાં પૂછાતા જ હોય, જેમાં આલ્ફાબેટ્સ હોય અને અમુક નંબર્સ હોય. તો આમાં તમે એક વસ્તુ નોટ કરશો તો વન નાઇન્ટી સિક્સ છે અને ટુ ટ્વેન્ટી ફાઈવ છે, એ કોક ને કોક નંબરના સ્ક્વેર છે. અને આમાં તમને શું હોય છે, કોમ્પિટેટિવ એક્ઝામ્સમાં ગમે જે આલ્ફાબેટ્સ તમને દીધેલા હોય છે એબીસીડીમાંથી, એ બધાની એક પ્લેસ વેલ્યુ હોય છે, જેને કે એની હોય તો વન હોય, ડીની ચાર હોય, સીની ત્રણ હોય, બીની બે હોય. અલગ અલગ નંબરની પોતપોતાની વેલ્યુ હોય. તો એ આપણે અહીંયા લખેલી છે, ખાલી તમને આ યાદ હોવી જોઈએ. તો આપણે બધે નંબરની વેલ્યુ કાઢી સૌથી પહેલાં. તો એની વેલ્યુ શું છે? તો આપણા એની વેલ્યુ નીકળીને આવી જશે એક, તો આપણે એક અહીંયા લખી લીધો. એમની વેલ્યુ આપણી છે થર્ટીન, તેર, તો આપણે તેર અહીંયા લખી લીધો. હવે આપણે શું કરવાનું? આપણે જોશું વન નાઇન્ટી સિક્સ છે તો ચૌદનો સ્ક્વેર છે, અને ચૌદ આપણે કઈ રીતે લઈ આવશું? ચૌદને આપણે એક પેટર્ન બને છે, થર્ટીન પ્લસ વન કરી નાખીએ. આપણે આપણે થર્ટીન લીધો પ્લસ વન, નંબર બની ગયો ફોર્ટીન. ફોર્ટીન આપણે સ્ક્વેર કાઢશું તો આ નંબર બની ગયો વન નાઇન્ટી સિક્સ. આપણી આ પેટર્ન બની ગઈ, પણ હવે આપણે આ પેટર્નને કન્ફર્મ કરવું પડશે કે આ નેક્સ્ટ ટાઈમ બીજામાં આવે છે કે નથી હાલતું. આપણે આમાં પણ ચેક કરી લઈએ. જે ડીનો નંબર છે એ છે ફોર, અને જે હવે કે છે, કેનો નંબર આપણો શું નીકળે? કેનો નંબર નીકળશે આપણો અગિયાર. હવે આપણે આ બંનેનો પ્લસ કરી દઈશું તો આપણે જોશું ચાર પ્લસ અગિયાર, નંબર બનીને આવી જશે પંદર. તો એ પંદરનો સ્ક્વેર શું બનીને આવી જશે? આપણે ફિફ્ટીનો સ્ક્વેર ચેક કરી, નંબર બની જશે બસો પચીસ. તો હા, આપણી આ કન્ફર્મ થઈ ગઈ છે કે આ જે પેટર્ન છે એકદમ કરેક્ટ છે. તો હવે આપણે નેક્સ્ટ જે આપણો ફાઇનલ સમ છે, જેમાં ક્વેશ્ચન માર્ક છે, આપણે એને ફાઇન્ડ કરવાનો હોય તો આપણે એને ફાઇન્ડ કરી નાખશું. એનનો આપણો જે નંબર નીકળીને આવી જશે એ છે ચૌદ, અને આપણો જે એસ છે એનો નંબર નીકળીને આવી જશે નાઇન્ટીન, એટલે ઓગણીસ. હવે આપણે ચૌદ અને ઓગણીસનું પ્લસ કરી નાખશું, ફોર્ટીન પ્લસ નાઇન્ટીન. હવે તમે અગર આનો એડિશન કાઢશો તો આ નંબર બનીને આવી જશે તેત્રીસ, થર્ટી થ્રી. તો આપણે હવે થર્ટી થ્રીનો સ્ક્વેર કાઢશું. અને આપણે ઓલરેડી એક જૂનો વીડિયો બનાવેલો હતો મલ્ટિપ્લિકેશનના વારામાં કે સ્ક્વેર રૂટના વારામાં ડ્યુપ્લેક્સ મેથડ હતી. તમને અગર એ વીડિયો જોયો હશે તો તમને ખબર હશે કે એમાં આપણે ગમે એટલા two digit number, three digit number, four digit નંબરના તમે એકદમ સેકન્ડ્સમાં આન્સર કાઢી શકો છો. તો અગર તમે આનો સ્ક્વેર કાઢશો તો આનો નંબર બનીને આવી જશે વન થાઉઝન્ડ એટી નાઇન. તો આ આપણા ઓપ્શનમાં અગર આપણે ચેક કરી, આપણો ઓપ્શન નંબર બી જે વન થાઉઝન્ડ એટી નાઇન છે એ આપણો બને છે. હા, તો એ તો option number B one thousand eighty nine આપણો સાચો આન્સર છે.
હવે આપણે સેકન્ડ સમ ચેક કરી. હા, આમાં આપણે શું પેટર્ન બને છે? હર વખતે આવા જે સમ્સ આવે એમાં બે રીતે પેટર્ન બનતી હોય છે. કાં તો આમ એકદમ આમ સ્લીપિંગ લાઇનમાં બનતી હોય છે, કાં સ્ટેન્ડિંગ લાઇનમાં આ રીતે પેટર્ન બનતી હોય છે. તો આમાં તમે એક વસ્તુ નોટિસ કરશો, તો આમાં એક પેટર્ન બને છે twenty eight fifty eight fifty eight one one eight twenty eight fifty eight, એટલે એ કોક એનો જે ડબલ છે એના આજુબાજુમાં ક્યાંક આવે છે. તમે ચેક કરશો, આપણે એને ફાઇન્ડ કરી બને છે પેટર્ન કે નહીં. તો ટ્વેન્ટી એટ ટુ તમે કરશો મલ્ટીપ્લાય બાય ટુ, તો એ નંબર બનીને અહીંયા આવી જશે ફિફ્ટી સિક્સ. ફિફ્ટી ફિફ્ટી સિક્સમાં અગર તમે બે એડ કરશો ને તો નંબર બની જશે ફિફ્ટી એટ. તો હા, તો ફિફ્ટી એટ આપણે અહીંયા આવી ચૂક્યો છે. તો ફિફ્ટી એટને આપણે હજી એકવાર એની જ પેટર્ન ચેક કરીએ, આગળ બને છે કે નથી બનતી. તો ફિફ્ટી એટને અગર આપણે મલ્ટીપ્લાય બાય ટુ કર્યું તો એ નંબર બની જશે વન વન સિક્સ. એને તમે એનામાં તમે અગર પ્લસ ટુ કરશો તો તો એ નંબર બની જશે વન વન એટ. તો હા, એ આપણી પેટર્ન નંબર બની ગયો. તો આપણા ઉપરવાળી જે લાઈન હતી એમાં પેટર્ન બની ગઈ છે. તો હવે આપણે નીચેવાળી લાઈનમાં ચેક કરીને પેટર્ન બને છે કે નથી બનતી. હવે આપણે જોઈ લઈએ, જે ટ્વેન્ટી વન છે એનો આપણે ડબલ કરશું તો નંબર બની જશે forty two. Multiply by two કરી દઈશું આપણે. તો ફોર્ટી ટુમાં અગર તમે ટુ એડ કરશો નંબર બની જશે ફોર્ટી ફોર. તો આ એ સાચું છે. હવે તમે અગર ફોર્ટી ફોરને ડબલ કરશો મલ્ટીપ્લાય બાય ટુ તો નંબર બની જશે એટી એટ. એટી એટમાં અગર તમે પ્લસ ટુ કરશો તો તો નંબર બની જશે નાઇન્ટી. તો હા, કન્ફર્મ થઈ ગયું છે કે આપણી આ પેટર્ન છે એ સાચી છે. હવે આપણે એની જ પેટર્નથી આપણે નીચેનો આન્સર ક્વેશ્ચન માર્કમાં ફાઇન્ડ કરશું. ફોર્ટી સેવન ટુ the number બની જશે નાઇન્ટી ફોર. નાઇન્ટી ફોરમાં ટુ એડ કરી નાઇન્ટી સિક્સ. નાઇન્ટી સિક્સમાં અગર તમે મલ્ટીપ્લાય ટુ કરશો નંબર બની જશે one hundred ninety two. One ninety one ninety sorry ninety સિક્સના અગર તમે મલ્ટીપ્લાય બાય ટુ કરશો નંબર બની જશે આપણો one ninety two. One ninety ટુમાં અગર તમે પ્લસ ટુ એડ કરશો તમારો નંબર બની જશે વન નાઇન્ટી ફોર. આપણો આન્સર આવશે વન નાઇન્ટી ફોર. આપણે આ કમેન્ટમાં નથી તો આપણે અહીંયા લખી નાખશું વન હંડ્રેડ નાઇન્ટી ફોર. આપણો આન્સર બનીને આવી જશે વન નાઇન્ટી ફોર. કમેન્ટમાં નથી પણ આપણો આન્સર આજ આવી જશે. હવે આપણે ચેક કરીએ આમાં પણ. તો આપણે જે ઓપ્શન, આપણે જે ક્વેશ્ચન વન હતો એમાં પણ આપણે આ જ ટાઈપનો ક્વેશ્ચન આપણે સોલ્વ કર્યો હતો, જેમાં આપણે આલ્ફાબેટિક ઓર્ડરમાં હતો અને એના આપણે પ્લેસ વેલ્યુ ફાઇન્ડ કરીને આપણે એનો આન્સર ફાઇન્ડ કર્યો હતો. તો આમાં પણ આપણું એ જ રીતે છે. આમાં તમને અગર પેટર્ન ફાઇન્ડ કરવી હશે તો આમાં તમે એક વસ્તુ ચેક કરશો. આ જે આપણા બે હર આપણે બે આલ્ફાબેટિક નંબર વચ્ચે એક નંબર છે, હર બે આલ્ફાબેટિક નંબર વચ્ચે એસ ડી વચ્ચે ફિફ્ટીન છે, ડબલ્યુ ટી વચ્ચે થ્રી છે, તમારે જેટી વચ્ચે ટેન છે. તો આ જ રીતે તમે અગર ફાઇન્ડ કરશો, આપણે સૌથી પહેલાં બધા નંબરની વેલ્યુઝ ફાઇન્ડ કરી. તો અગર આપણે આપણે ડબલ્યુ ટીથી ચાલુ કરી, ડબલ્યુની પ્લેસ વેલ્યુ છે ટ્વેન્ટી થ્રી. આપણે ટીની પ્લેસ વેલ્યુ ફાઇન્ડ કરી, ટીની વેલ્યુ છે ટ્વેન્ટી.
તો હવે આનાથી આપણને વચ્ચે જે થ્રી નંબર છે એનાથી આપણે એને એક પેટર્ન મળે. તમે જે ટ્વેન્ટી થ્રી છે એને તમે ટ્વેન્ટીથી માઇનસ કરી નાખો, જે પેલો આલ્ફાબેટિક નંબર છે એને તમે બીજા આલ્ફાબેટિક નંબરથી માઇનસ કરો, એ તમારો આન્સર વચ્ચેવાળો નંબર આવી જશે. આપણે હવે આ પેટર્ન આગળ રીતે ચેક કરી થાય છે કે નથી થતી. આપણે એસની પ્લેસ વેલ્યુ ફાઇન્ડ કરીએ ને ડીની ડીની પ્લેસ વેલ્યુ છે ફોર અને એસની આપણી પ્લેસ વેલ્યુ છે નાઇન્ટીન. નાઇન્ટીનમાંથી અગર તમે ચારને માઇનસ કરશો, નંબર બનીને આવી જશે પાંચ. તો આપણો હા આપણો પાંચ નંબર આ આન્સર આવી જશે. હવે આપણે એની જ આપણે કન્ફર્મ થઈ ગઈ છે કે આ મેથડ આપણી એકદમ સાચી છે. તો હવે આપણે એ જ રીતે આપણે જી અને પી, આ જે આપણો નંબર છે Missing Number, એનો આપણે ફાઇન્ડ કરશું. આપણે સૌથી પહેલાં ચેક કરી પીનો છે એ નંબર શું છે, ડીકોડ આપણે એને કરી, નંબર બનીને આવી જશે સિક્સટીન. હવે સિક્સટીન છે. હવે આપણે જીનું ફાઇન્ડ કરશું, જીનો નંબર બનીને આવી જશે સેવન. આપણે સેવન એ લઈ લીધો. હવે આપણે સિક્સટીન માઇનસ સેવન કરશું, નંબર બનીને આવી જશે નાઇન. તો આપણો વચ્ચેવાળા નંબરનો આન્સર આવી જશે મળીને નાઇન. હવે આપણે નાઇન આપણે ચેક કરીએ ઓપ્શનમાં ક્યાં છે, તો હા, ઓપ્શન નંબર બી છે નાઇન. તો આપણો આન્સર બનીને આવી જશે ઓપ્શન નંબર બી નાઇન. હવે આપણે આ સમ તમે ચેક કરશો. આ સમ તમને દેખાવામાં હાર્ડ લાગશે પણ એકદમ ઇઝી છે, તમને ખાલી માઇન્ડ દોડાવવાનો છે. હવે આપણે ઓલરેડી પાર્ટ વનમાં પણ મેં આ ટેકનિક કીધેલી હતી અને પાર્ટ ટુમાં પણ કહું છું. ગમે ત્યારે તમને આવા Reasoning ના સમ્સ મળે, ખાલી તમને બ્રેન દોડાવીને તમને જેટલી પણ પોસિબિલિટીઝ બનતી હોય છે, તમને જેટલા પણ માઇન્ડમાં વિચાર આવે, કનેક્શન્સ લાગતા હોય, બધા તમને ટ્રાય કરવાના. બધા જેટલી પણ પોસિબિલિટીઝ હોય બધી તમે ટ્રાય કરો. ગમે એક પોસિબિલિટીમાંથી તમે એના આન્સરના કરીબ જઈ શકો છો. આપણે આમાં ચેક કરી કઈ રીતે, તો થર્ટી નાઇન છે એ તમને કાંઈ કનેક્ટેડ લાગતું હશે. આપણે સૌથી પહેલાં શું કરશું? સિક્સ મલ્ટીપ્લાય બાય ફાઈવ કરી નાખી. આપણે મલ્ટીપ્લાય કરશું, નંબર બનીને આવી જશે થર્ટી. હવે તમે થ્રી મલ્ટીપ્લાય બાય થ્રી કરી નાખો તો નંબર બનીને આવી જશે નાઇન. તો આપણે બંનેને પ્લસ કરી નાખી, નંબર બનીને આવી જશે થર્ટી નાઇન. તો આ આપણી પોસિબિલિટી એક આપણી એક પોસિબિલિટી બની ગઈ. હવે આપણે એ જ બીજા નંબરમાં ચેક કરશું, બને છે કે નથી બનતી. આપણે કરી નાખું four multiply by four, number બની જશે sixteen. Five multiply by seven, number બની જશે thirty five. Thirty five plus sixteen તમે કરશો, નંબર બનીને આવી જશે thirty five plus ten six forty five, forty five plus six fifty one. તો હા, આપણો નંબર બનીને આવી જશે ફિફ્ટી વન. તો આ એકદમ આપણી મેથડ છે એ કરેક્ટ છે. તો હવે આપણે આ જ મેથડથી એકદમ જે આપણો થર્ડ Missing Number છે એને આપણે ફાઇન્ડ કરશું. ફાઈવ ફાઈવ ઝા ટ્વેન્ટી ફાઈવ અને four three Jha twelve, twelve plus twenty five, number બનીને આવી જશે તમારો થર્ટી સેવન. તો હા, આપણો ઓપ્શન નંબર બી જે છે એ આપણો સાચો આન્સર છે થર્ટી સેવન.
હવે આ સમ છે, આ સમ તમને અક્સર આવા તમને એક્ઝામ્સમાં પૂછાતા જ હોય છે અને આ બહુ કોમન ક્વેશ્ચન છે અને થોડા કોમ્પ્લિકેટેડ પણ બની ગયા છે જ્યારે તમારા ટાઈમમાં શોર્ટેજ હોય છે તમારા પાસે ત્યારે. તો આમાં આપણે સિમ્પલી આપણે ચેક કરી લઈએ કઈ રીતે બને છે. તો આમાં તમને આપણે જેમ ક્વેશ્ચન નંબર ટુમાં કર્યો હતો ને એમ આપણે અલગ અલગ સમ્સમાં પણ તમને આમાં એક જે છે એક પેટર્ન મળશે, તમને એક વસ્તુ એક મળશે જોવામાં. ફોર છે અને સેવન છે, બંનેમાં કાંઈક કનેક્શન લાગશે તમને. કેમ કે ફોરનો જે ડબલ છે એટ, એના એ કાંઈક નિયરમાં છે, સેવનના ડબલમાં જે છે ફિફ્ટીન એ કાંઈક નિયરમાં લાગશે. એને જ આપણે ડીકોડ કરી કઈ રીતે થાય છે. આપણે ફોર ટુ ઝા એટ કરી મલ્ટીપ્લાય બાય ટુ, તો નંબર બની જશે એટ. એટમાં આપણે એવું શું એડ કરી કે શું માઇનસ કરી કે એ નંબર સાત બની જશે. આપણે કરશું માઇનસ વન, તો નંબર બની જશે સાત. હવે આપણે એ જ ચેક કરી, seven two Jha fourteen multiply by two. હવે સેવન ટુ ઝા ફોર્ટીન થયો, તેમાં આપણે શું કરીએ એવું કે એ ફિફ્ટીન બની જશે. Seven two seven two Jha fourteen plus one કરશું આપણે તો એ ફિફ્ટીન બની જશે. હા, તો આપણો નંબર આવી ગયો ફિફ્ટીન. તો આ આપણી એક પેટર્ન બની ગઈ માઇનસ વન પ્લસ વન. એ તો એ જ આપણે હવે નેક્સ્ટ નંબરમાં પણ ચેક કરશું. ફિફ્ટીન અને twenty nine, fifteen twenty nine, fifteen two Jha તમે ટ્વેન્ટી ફિફ્ટીન ટુ ઝા કરશો, નંબર બનીને આવી જશે થર્ટી. થર્ટીમાં તમે એવું શું કરશો ટ્વેન્ટી નાઇન, તો નંબર બની જશે માઇનસ વન, તો નંબર બની જશે ટ્વેન્ટી નાઇન. તો આ આપણી એક પેટર્ન છે. હવે આપણે આને જ કન્ટિન્યુ ફોલો કરતા જશું અને આપણે સીધા આન્સર સુધી પહોંચી જશું. ટ્વેન્ટી નાઇન ટુ ઝા નંબર બની જશે ફિફ્ટી એટ. આપણે ફિફ્ટી એટ અહીંયા લખી દીધો. હવે આપણે આને જ પ્લસ વન કરી નાખશું, નંબર બની જશે fifty nine. Fifty nine two તમે કરશો તો નંબર બની જશે તમારો એકસો અઢાર, વન વન એટ. તો આપણે વન વન એટને આપણે અહીંયા લખી લીધો, multiply by two, one one eight. હવે આપણે એને વન વન સેવન કાઢવો તો માઇનસ વન કરી નાખશું, તો આપણો આન્સર આવી ગયો વન વન સેવન. હવે આપણે આને ડબલ કરશું, મલ્ટીપ્લાય બાય ટુ, તો નંબર બનીને આવી જશે two hundred thirty four. Two thirty ફોરમાં અગર તમે પ્લસ વન કરશો તો નંબર બની જશે ટુ હંડ્રેડ થર્ટી ફાઇવ. હવે આપણે અહીંયા સુધી પહોંચીએ. હવે આપણે આનો પણ આ જ આપણે પેટર્ન બનાવશું. ટુ થર્ટી ફાઇવનો ડબલ, ટુ થર્ટી ફાઇવનો ડબલ કરશું, નંબર બની જશે ફોર હંડ્રેડ સેવન્ટી. આપણે ફોર સેવન્ટી કરી નાખી, નંબર બનશે ફોર સેવન્ટી. ફોર સેવન્ટીમાં આપણે ચેક કરશું, માઇનસ વન કર્યો, પ્લસ વન કર્યો, માઇનસ વન કર્યો, પાછો plus one, minus one, plus one. તો હવે આપણે કરશું માઇનસ વન એકવાર, આપણો નંબર બનીને આવી જશે ફોર હંડ્રેડ સિક્સટી નાઇન. આપણી આ નંબર બનશે ફોર સિક્સટી નાઇન. હા, આપણો કરેક્ટ આન્સર આવીને આવી જશે ફોર હંડ્રેડ સિક્સટી નાઇન. આ જ પેટર્ન છે. આ જ રીતે તમે ખાલી વિચારવાનું છે કે શું નંબર આવે ને તમારી પોસિબિલિટી તમારા માઇન્ડમાં જે પણ આવતી હોય એ જ રીતે તમે આન્સરને કાંઈ પણ રીતે ફાઇન્ડ કરી શકો. ખાલી તમને પેટર્ન તમારા માઇન્ડ દોડાવવો જોઈએ, તમને હર વખતે જોવાનું કનેક્શન કઈ રીતે ફાઇન્ડ કરવાનું. હવે આપણે અહીંયા ચેક કરીએ, આમાં આપણી શું પેટર્ન બને છે? તો આમાં તમે ગમે એક વસ્તુ ચેક કરશો, સેવન્ટી ટુ તો એક વસ્તુ આપણે બને છે. મેં તમને એક હમણાં થોડાક સમય પહેલાં જ મેં તમને કીધું હતું, બે ટાઈપની પેટર્ન હોય છે આમાં, કાં તો આમ સ્લીપિંગ પેટર્ન હોય, કાં તો આમ સ્ટેન્ડિંગ પેટર્ન હોય. એ જ રીતે આપણે ફાઇન્ડ કરી. આપણે સેવન પ્લસ ફાઇવ કરી નાખશું, નંબર બની જશે ટ્વેલ્વ. અને ટ્વેલ્વને આપણે આ વચ્ચેવાળા નંબરથી મલ્ટીપ્લાય કરી નાખશું. ટ્વેલ્વ સિક્સ તો નંબર બની જશે સેવન્ટી ટુ. તો આ આપણી એક પેટર્ન બની ગઈ. હવે આપણે બીજામાં પણ આ જ ચેક કરી, three multiply by one, sorry, તો આપણે એકવાર આમાં કન્ફર્મ કરી નાખી. ટુ એટ ઝા સિક્સટીન, આપણો નંબર બની ગયો સિક્સટીન. એ એને જ આપણે સિક્સટીનને ફાઇવથી મલ્ટીપ્લાય કરશું, નંબર બની જશે, સોરી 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 આપણે અહીંયા મલ્ટીપ્લાય ટુ પ્લસ એટ કરશું તો નંબર બની જશે ટેન આપણો. ટેનને આપણે ફાઇવથી મલ્ટીપ્લાય કરશું, નંબર બની જશે ફિફ્ટી. એ જ પેટર્ન હવે આપણે આમાં પણ ફોલો કરશું. થ્રી પ્લસ વન કરી નાખશું, નંબર બની જશે ફોર, અને ફોરને આપણે વન ઇલેવનથી મલ્ટીપ્લાય કરશું, નંબર બની જશે ફોર્ટી ફોર. તો આ આપણો ઓપ્શન નંબર ડી છે, જે ફોર્ટી ફોર છે, એ આપણો સાચો આન્સર છે. હા, તો ફાઇનલી આપણો આ ક્વેશ્ચન આવી ચૂક્યો છે. ઘણા વિદ્યાર્થીઓના મનમાં આ સવાલ હાલતો હશે કે આપણે આ નંબરને કઈ રીતે સોલ્વ કરશું. આજે આપણે આ સમને એકદમ સિમ્પલી જોઈશું કઈ રીતે આપણે સોલ્વ કરશું. તો હું અક્ષર કેટલી વાર રિપીટ કરતો જાઉં છું, કાંઈ પણ રીતે તમે પોસિબિલિટીઝ ખાલી ફાઇન્ડ કરો, આન્સર ઓટોમેટિકલી તમારા કને આવી જશે. આમાં તમે એક કનેક્શન ફાઇન્ડ કરશો, તેમાં શું છે, આપણે ગમે એક લાઈનને આપણે ગોતી લઈ. આમાં તમે આવા જે સમ્સ હોય એમાં અક્ષર એક વસ્તુ હોય કોમન હોય, એમાં ગમે જે એક સ્ટ્રેટ લાઈન હોય એમાં કાંઈક કનેક્શન્સ હોય, તો આપણે આમાં એ રીતે આપણે ચેક કરી. તો હવે આપણે એક આ લાઈન લઈ લીધી, આમાં આપણે હવે ચેક કરી. હવે આપણે નંબર લીધો ટ્વેલ્વ, ટ્વેલ્વને આપણે માર્ક કરી લઈ, ટ્વેલ્વ અને એટ આપણે બંનેને અગર પ્લસ કરશું તો નંબર બનીને આવી જશે ટ્વેન્ટી. આપણે હું સાઈડમાં સોલ્વ કરતો જાઉં, ટ્વેલ્વ પ્લસ એટ નંબર બની જશે ટ્વેન્ટી. એને જ અગર તમે હવે કલર ચેન્જ કરી નાખો એટલે તમને ક્લિયર. એને જ તમે હવે થર્ટીન પ્લસ સેવન આ બંનેને પ્લસ કરશો તો એ નંબર બની જશે ટ્વેન્ટી. તો આનાથી એક વસ્તુ તમને ક્લિયરિફાય થાય છે કે આપણે જે બે નંબર છે, એક બહારનો નંબર અને એક અંદરનો નંબર પ્લસ કરશું તોય સેમ આવશે, અને અંદરના નંબર બહારના નંબર નંબરને આપણે પ્લસ કરશું તોય પણ સેમ આવશે. એ આપણી એક પેટર્ન બની અને આપણે કન્ફર્મ કરી સાચી છે કે નહીં. Twelve plus sorry fifteen plus three કરશું, નંબર બનીને આવી જશે એટીન. ટ્વેલ્વ પ્લસ સિક્સ કરશું તો પણ નંબર બની જશે એટીન. તો એ જ હવે આપણે કન્ફર્મ થઈ ગઈ કે બરોબર આપણી જે પેટર્ન છે એ સાચી છે. હવે આપણે એનાથી જ આપણે ક્વેશ્ચન માર્કને ફાઇન્ડ કરશું. આપણે સૌથી પહેલાં ફાઇન્ડ કરીએ nineteen plus three num nineteen plus three કરશું, નંબર બની જશે ટ્વેન્ટી ટુ.
એને જ હવે તમે ક્વેશ્ચન માર્કથી ફાઇન્ડ કરો. ફોર્ટીન, તો ફોર્ટીન ભેગે એવું આપણે શું જોડી કે ટ્વેન્ટી ટુ બની જાય? તો ફોર્ટીન ભેગે અગર તમે એટ જોડશો તો નંબર બની જશે ટ્વેન્ટી ટુ. અગર આપણે એમ પણ ફાઇન્ડ કરવો તો સીધા આપણે ટ્વેન્ટી ટુ માઇનસ ફોર્ટીન કરી શકો છો, નંબર આવી જશે એટ. તો આપણો આન્સર બનીને આવી જશે ઓપ્શન નંબર ડી એટ. તો હા, આપણો આ આન્સર આવી જશે. આટલી જ સિમ્પલ રીતે તમે પણ આન્સર કાઢી શકો છો. ખાલી તમે તમારામાં જે થિંકિંગ પાવર હોય એ સારો હોવો જોઈએ. તમે જેટલી પણ પ્રેક્ટિસ કરતા જશો એટલું તમારું થિંકિંગ પાવર ગ્રો થતો જશે અને એટલું તમે ફાસ્ટ આવા બધા જ સમ્સ છે અને તમે સેકન્ડ્સમાં આન્સર કાઢી શકશો. આમાં આપણે હવે ચેક કરી લઈએ કઈ રીતે છે. તો આમાં આપણે ચેક કરીએ હવે આપણી પેટર્ન કઈ રીતે બને છે. આમાં તમે અગર ફાઇન્ડ કરશો તો એટ, હા, તો આપણે eight two the sixteen, sorry, હા, તો આમાં આપણી એક પેટર્ન બને છે. તમે ચેક કરશો તો eight three Jha twenty four કરી નાખશો, multiply by three twenty four, અને ટ્વેન્ટી ફોરને હવે તમે અગર આનાથી માઇનસ કરી નાખશો, હવે તમે અગર આનાથી માઇનસ કરશો તો નંબર બની જશે આપણો ટ્વેન્ટી ટુ. તો આ જ પેટર્ન હવે આપણે આમાં દોરાવી. Four four Jha sixteen multiply by, આપણે બંનેને મલ્ટીપ્લાય કરી નાખશું. સિક્સટીનને હવે તમે આનાથી ફાઇવથી માઇનસ કરી નાખો, સિક્સટીન માઇનસ ફાઇવ નંબર બનીને આવી જશે ઇલેવન. તો આ આપણો આ સાચો છે. તો આપણી કન્ફર્મ થઈ ગઈ કે આ જે આપણી મેથડ છે એ સાચી છે. એ જ મેથડથી હવે આપણે નેક્સ્ટ સમ પણ સોલ્વ કરીએ. આજ five multiply by six number બનીને આવી જશે થર્ટી. થર્ટી માઇનસ ફાઇવ આપણે કરી નાખી, નંબર બની જશે ટ્વેન્ટી ફાઇવ. તો આ આપણો ઓપ્શન તો આપણો ઓપ્શન નંબર બી જે છે ટ્વેન્ટી ફાઇવ એ આપણો સાચો આન્સર છે. ક્વેશ્ચન નંબર એટ રિપીટ થઈ ગયો, સોરી. હા, તો હવે આપણે આ જ આપણે જે આવી આકૃતિનો સમ હોય એ આપણે સોલ્વ કરશું. આમાં આપણી એક શું પેટર્ન બને છે એ આપણે ચેક કરવાની છે. આમાં તમે ચેક કરશો તો જે સેવન એટ છે, સેવન છે, આ બંનેને પ્લસ કરી નાખો, મલ્ટીપ્લાય કરી નાખો. Seven eight Jha fifty six થાય. Eight multiply by seven number બનીને આવી જશે ફિફ્ટી સિક્સ. એ જ ફિફ્ટી સિક્સમાં હવે તમે એ જ ફિફ્ટી સિક્સમાં હવે તમે આ જે ઉપરવાળો નંબર છે એ એડ એડ કરી નાખો, નંબર બની જશે સિક્સટી ફાઇવ. તો આ આપણાના પેટર્ન બની ગઈ કે આપણે આ જે વચ્ચેવાળો નંબર છે એને ફાઇન્ડ કરવો હોય તો એને આપણે એના માટે આપણે આ પેટર્ન બનાવવી પડશે. તો એ જ આપણે હવે નેક્સ્ટ જે આપણો નેક્સ્ટ આકૃતિ છે એમાં પણ આપણે ફાઇન્ડ કરી અપ્લાય કરી. Eight multiply by three number બની જશે ટ્વેન્ટી ફોર. ટ્વેન્ટી ફોરમાં હવે આપણે ટેન આપણે પ્લસ કરશું, twenty four plus ten number બની જશે તમારો થર્ટી ફોર. થર્ટી ફોર આપણે ચેક કરીએ, આપણો ઓપ્શન નંબર સી છે એ થર્ટી ફોર છે, આપણો સાચો આન્સર છે.
આપણે એડિશન કરીને એનો આન્સર કાઢી દીધો. તો ગમે કાઢી શકે, પણ આ જે સમ છે, આ જે રિયલ જે માસ્ટર હશે એ જ કાઢી શકશે આનો આન્સર. તમે ચેક કરો કઈ રીતે છે. આમાં અગર તમે કેટલું પણ માઇન્ડ લગાડશો તમને આન્સર નહીં મળે. તો આમાં જે એક્સપિરિયન્સ માણસ હશે, જેને ઘણી બધી કોમ્પિટેટિવ એક્ઝામ્સ દીધી હશે, એને આનો આઈડિયા આવી જશે. તમે ચેક કરશો કઈ રીતે. આમાં તમને એક પેટર્ન મળે છે, તમે ચેક કરશો. ફાઇવ છે એ ટેનથી કે ટેનના ટેન છે એ ફાઇવના ટેબલમાં ક્યાં આવે? તો five two Jha multiply by two કરો ત્યારે, ને એ જ ટુને હવે તમે આગળ પ્લસ કરશો, પ્લસ ટુ કરશો ફાઇવથી, ત્યારે નંબર બનીને આવી જશે સેવન. આપણી એક પેટર્ન બની. હવે એ જ પેટર્ન આપણે આમાં અપ્લાય કરી. એટીન છે એ સિક્સના ટેબલમાં ક્યાં આવે? તો મલ્ટીપ્લાય બાય થ્રી કરી ત્યારે આવે. એ જ થ્રી હવે તમે પ્લસ કરો તો નંબર બનીને આવી જશે નાઇન. એ જ પેટર્ન હવે આપણે આમાં જોઈએ. સેવન છે ટ્વેન્ટી, એ ટ્વેન્ટી વનમાં ક્યારે આવે? મલ્ટીપ્લાય બાય થ્રી કરી તો ટ્વેન્ટી વન આવે. એ જ આપણે સેવનમાં થ્રી પ્લસ કરી નાખી, નંબર બની જશે ટેન. તો આપણો કન્ફર્મ થઈ ગઈ કે આપણી જે આ મેથડ છે એ એકદમ સાચી છે. તો હવે આપણે એનાથી જ ક્વેશ્ચન માર્કને એક્સને ફાઇન્ડ કરશું. આપણે એટના ટેબલમાં ફાઇવ મલ્ટીપ્લાય બાય ફાઇવ કરી તો ફોર્ટી આવે. હવે એ જ આપણે ફાઇવ એટના ટેબલમાં આપણે પ્લસ ફાઇવ કરશું, નંબર બનીને આવી જશે થર્ટીન. તો હા, આપણો answer option number A thirteen આવશે. તો આ જ રીતે તમને Reasoning માં કેટલી વાર આવા સવાલ પૂછાતા જ હોય, જે હોય એકદમ સાવ આસાન, પણ તમને એને પકડી ના શકતા હોય, એકદમ જે ગોલ ગોલ ફેરવીને જ તમને આપે. અને ગમે એક્ઝામિનેટર હોય, જે પણ ક્વેશ્ચન પેપર બનાવતો હોય, એનો આ જ પ્રયાસ હોય કે કોઈ પણ તમને એકદમ સીધો સવાલ ન પૂછે. તમે જેટલી પણ એક્ઝામ યુપીએસસી જીપીએસસીમાં જાશો એમાં આ જ રીતે તમને પૂછવામાં આવશે, એટલે તમને પ્રેક્ટિસ ખપશે સૌથી પહેલાં કરવા માટે. આ સમ છે, આ પણ એ જ ટાઈપ એ જ ટાઈપનો સમ છે. આ થોડોક આ પણ આપણા લાસ્ટ સમ જેમ થોડો કોમ્પ્લિકેટેડ છે. આમાં તમે ચેક કરો, ટુ છે એ વન ડિજિટ નંબર છે, સિક્સ વન ડિજિટ નંબર છે, થ્રી વન ડિજિટ નંબર છે, ફોર વન ડિજિટ નંબર છે. બધા વન ડિજિટ નંબર છે, પણ વચ્ચે આપણો થ્રી ડિજિટ નંબર છે. કઈ રીતે આવ્યો? આપણે એની પેટર્ન ફાઇન્ડ કરી. તો આમાં આપણે અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી, થ્રી મલ્ટીપ્લાય બાય ફાઈવ કરી નાખો, નંબર શું આવશે તમારો? ફિફ્ટીન બની જશે. એ ફિફ્ટીનને હવે તમે મલ્ટીપ્લાય બાય આનાથી મલ્ટીપ્લાય કરો ટુથી, નંબર શું બની જશે તમારો? થર્ટી. એ થર્ટીને હવે તમે મલ્ટીપ્લાય બાય વન કરો, નંબર તમારો બની જશે થર્ટી જ રહેશે. પણ થર્ટીથી તો હવે આપણે ફોર્ટી વન આવવાનું નથી. તો આમાં જે માણસ જે એક્સપિરિયન્સ હશે તો એ સમજી જશે આપણે આમાં શું કરવાનું છે. કલર ચેન્જ કરી નાખું ફોર બેટર એક્સપ્લેનેશન. તમે થ્રીને હવે તમે ફાઇવથી પ્લસ કરો. આપણે હમણાં સુધી મલ્ટીપ્લાય કર્યો, હવે આપણે ફાઇવ કરશું, પ્લસ કરશું. થ્રી પ્લસ ફાઇવ નંબર બની જશે એટ. એટમાં હવે તમે પ્લસ ટુ કરો, નંબર બની જશે ટેન.
ટેનમાં હવે તમે પ્લસ વન કરો, નંબર બની જશે ઇલેવન. એ જ એનાથી થર્ટી પ્લસ ઇલેવન કરશો, તમારો નંબર બનીને આવી જશે thirty one, sorry forty one. તો આ તમારો આન્સર બનીને આવી ગયો છે ફોર્ટી વન વચ્ચે પણ છે. તો આપણી આ પેટર્ન કન્ફર્મ થઈ. આપણી આ પેટર્ન આપણને એ દિશા મળી ગઈ કે આપણે આ રીતે આપણે ક્વેશ્ચન માર્કને ફાઇન્ડ કરી શકીએ. હવે આપણે ચેક કરશું આપણે આપણને જે દિશા મળી છે એ સાચી છે કે ખોટી. આપણે આમાં પણ એ જ પેટર્ન ફાઇન્ડ કરી. Two multiply by six eight, તો આપણો આન્સર આવી જશે twelve. Twelve plus three thirty six, thirty six plus four કરશો, આપણે અહીંયાથી જ કરી લઈ. Thirty six plus four, six four the twenty four, four down, two carry over, four three the twelve, twelve plus two fourteen, one forty four. તમારો નંબર બનીને આવી જશે વન હંડ્રેડ ફોર્ટી ફોર. તો વન ફોર્ટી ફોર છે. વન ફોર્ટી ફોરમાં હવે આપણે બંને બધાનું પ્લસ કરીને આપણે એમાં ફાઇન્ડ કરશું answer. Two plus six eight, eight plus three eleven, eleven plus four fifteen. આપણે વન ફોર્ટી ફોરમાં ફિફ્ટીન એડ કરશો, નંબર બનીને આવી જશે વન હંડ્રેડ ફિફ્ટી નાઇન. આપણો આન્સર આવી ગયો. તો કન્ફર્મ થઈ ગઈ છે કે આપણી આ જે દિશા છે, આપણો જે પેટર્ન છે એ સાચો છે. હવે આપણે આન્સરને ફાઇન્ડ કરીએ. Two three the six, two three the six, six seven five thirty five, seven six forty two, forty two five ઝા, તો ફોર્ટી ટુ ફાઈવ ઝા, five two the ten, zero down, one carry over, five four the twenty, twenty one. હા, ટુ હંડ્રેડ ટેન આપણો આવી ગયો. હવે આપણે બધાનું પ્લસ કરી નાખીએ. Three plus two five, five plus seven twelve, twelve plus five seventeen, plus seventeen. તો હા, આપણે ટુ હંડ્રેડ ટેન પ્લસ આપણે સેવન્ટીન કરશું, આપણો નંબર બનીને આવી ગયો ટુ હંડ્રેડ ટ્વેન્ટી સેવન. ધન્યવાદ. આગળ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.